સુરત શહેરની શાંતિ ડહોળવાનો કરાયો પ્રયાસ. અઠવાલાઇન્સમાં શ્રીજી પંડાલ પર પથ્થર પડ્યા છે. CCTV તપાસમાં સામે આવ્યો મોટો ખુલાસો. ક્રિકેટ રમતા બાળકો દ્વારા ભૂલથી પથ્થર ફેંકાયા હતા. પોલીસ દ્વારા શાંતિ જાળવવા સુરતની જનતાને અપીલ કરવામાં આવી. હાલ સ્થળ પર પણ કોમી એકતાના દ્રશ્ય જોવા મળ્યા. સુરતના અઠવાલાઇન્સમાં શ્રીજી પંડાલ પર પથ્થર પડ્યા હતા તેવું લાગ્યું હતું, પરંતુ CCTV તપાસવામાં મોટો ખુલાસો થયો છે. સીસીટીવીની તપાસ કરતા જેમાં સામે આવ્યું છે કે ક્રિકેટ રમતા બાળકો દ્વારા ભૂલથી પથ્થર ફેંકાયા હતા. પોલીસ દ્વારા શાંતિ જાળવવા સુરતની જનતાને અપીલ કરાઈ હતી.
હા, આજ રોજ 29 તારીખના સાંજે 6 વાગ્યાની આસપાસ અઠવા લાઇન્સ Police Station વિસ્તારમાં એક હબીબ શાહ મોહલ્લા છે અને આની બાજુમાં સુથાર મોહલ્લા છે, તો ત્યાં આવેલ ગણપતિ પંડાલ ઉપર કઈ પથ્થર પડ્યાની માહિતી મળેલ હતી અને તાત્કાલિક પોલીસ માણસો ત્યાં પહોંચતા સર્વેલન્સથી જોતા આજુબાજુના CCTV નાનકડા 7-8 વર્ષના બાળકો આ ક્રિકેટ રમતા જેવી મુવમેન્ટ કરતા હતા અને આનાથી ત્રણમાંથી એક બાળકોના હાથમાંથી પથ્થર છૂટીને ગણપતિના પંડાલના બાજુના પડદા ઉપર લાગી ગયા અને આ ત્રણેય બાળકોને એમના વાલી વારસ સાથે લઈને પૂછપરછ કરતા જાણ પડી કે આ લોકો 7થી 8 વર્ષના છે અને અત્યારે એરિયામાં શાંતિ બરકરાર છે અને પોલીસના માણસો ત્યાં હાજર છે.